શું ચાલે છે દોસ્ત? બહુ સમય પછી તમારા માટે આજે તો swift જ લાવ્યો છું. swift ગાડીઓ એવી એવી લાવ્યો છું ને જેને જોઈને તમે આમ કહેશો કે આ ગાડી તો યાર ક્યાંય નથી જોઈ, અને આ ગાડી તો લેવા માટે હું ક્યારની રાહ જોઈ રહ્યો હતો. આજે તું ફાઇનલી, બહુ સમય પછી ફાઇનલી આજે તું મને મળ્યો આ ગાડી લેવા માટે. તો આજના વિડીયોમાં હું તમારા માટે કઈ ગાડી લાવ્યો છું? swift ગાડી. અને હા, બે હજાર સોળ, સત્તર, ચૌદ એવા મોડલ છે, મસ્ત બે ત્રણ બતાવવાનો છું, પણ તમને પસંદ આવવાની છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. અને હા, આ વિડીયોમાં તમે એન્ડ સુધી જુઓ. જે ગાડી પસંદ આવી હોય સારી સારી મસ્ત મસ્ત અને લેવા જેવી, ભાઈ ભાઈ શું મજા પડવાની છે, આજ તો મજા આવવાની છે યાર. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે હવે તમને સ્વિફ્ટથી વાત કરું તો સારી જ બતાવી દઉં, હવે ખરાબ બતાવવાની જ નથી તમને. તો સૌથી પહેલાં તમારા માટે લાવે છું આ swift. આ swift જોઈ શકો છો, કેટલી મસ્ત મુલાયમ કેક જેવી. આનો ભાવ રાખેલો છે ચાર પચાસ, બે હજાર સોળ મોડલ, ફર્સ્ટ ઓનર. આ ગાડી મસ્ત છે, એક ચાવી છે, ટાયર નવા છે, ઇન્સ્યોરન્સ રનિંગ છે, એન્જિન એટલે કે કન્ડિશનવાળું મસ્ત નવું જ છે. આમ જોઈને તમે આમ કહેશો કે યાર આટલું નવું એન્જિન તો ક્યાંય જોયું નથી, આટલું નવું એટલે કે આમ જેટ એન્જિન જેવું લાગે તમને. તો આ ગાડીના સીટના કવર, એન્જિન, ટાયર, અંદરથી બોડી બધી કમ્પ્લીટ છે. જો તમારે આ ગાડી લેવી હોય, ખરીદવી હોય તો અમદાવાદમાં પડી છે, જીજે વન, જીજે વનમાં પડી છે આ ગાડી, બરોબર છે. અને ગાડી કેવી લાગે છે યાર, જુઓ તો ખરા તમે, એક નંબર છે વસ્તુ. તમારા માટે બેસ્ટ કન્ડિશન રહેશે, સારા ભાવે મળે છે તમને ઓફર સાથે, અને ભાવમાં પણ થોડું ઉપર નીચે થઈ જશે. જો તમારે લેવી હોય તો જલ્દીથી તમે મને વાત કરજો. કન્ડિશન તમને સારી લાગીને પસંદ આવી ગઈ તો આપણે ગાડીનો સોદો કરી નાખશું. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જો, આ પાંચ પંચોતેરમાં વેચવાની છે, બે હજાર એકવીસ મોડલ છે, swift વીએક્સઆઈ. હવે ભાવ ઊંચો છે પણ મોડલ છે ને એ ઊંચું છે. આ અમદાવાદ પડી છે, આ સાહીઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને વીએક્સઆઈ છે. તમને વીએક્સઆઈ પસંદ હોય ફર્સ્ટ ઓનરવાળી તો લેવા માટે કહી શકો છો, કેમ કે વસ્તુ ક્વોલિટી બતાવીએ છીએ આપણે. હવે આના કવર, એન્જિન બધી રીતે નવું જ છે. આમાં હજુ એક બે વર્ષ ફરી ચૂકેલી ગાડી છે અને પાંચ પંચોતેરમાં વેચવાની છે. વીએક્સઆઈ પેટ્રોલવાળી છે, બરોબર. પેટ્રોલમાં તમને ખબર પડે જ છે, એ તો તમે જાણો જ છો, પેટ્રોલ સીએનજી નથી, પેટ્રોલવાળી છે. તો આ લેવી હોય તો ફટાફટ કોન્ટેક્ટ કરો તમે મને અને આગળ વાત કરો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ ગાડી જુઓ, ચાર દસમાં વેચવાની છે. swift V X I, બે હજાર ચૌદ મોડલ છે. swift VS V X I અને પેટ્રોલની છે, બે owner, sixty seven thousand kilometre કહેવાય ને, પણ વીએક્સઆઈ છે. swift મસ્ત કન્ડિશન અમદાવાદમાં પડી છે. આ તમારે લેવી હોય, આ ખરીદવી હોય તો ખરીદવા માટે કોન્ટેક્ટ કરો. આના સીટના કવર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. વસ્તુ સારી લાગે છે, ક્વોલિટી લાગે છે મને. આમાં તમને પસંદ હોય તો તમે મને આગળ વાત કરજો. ચાલો છેલ્લી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી ગાડી. આ છેલ્લી ગાડી વેચવાની છે મારે કેટલામાં ખબર છે? ચાર પંચાણુંમાં, બે હજાર અઢાર model, first owner, full insurance, V X I plus C N G અને હા, અમદાવાદમાં પડી છે. જો તમારે લેવી હોય તો જલ્દીથી કહેજો. હવે આ ગાડીના સીટના કવર, એન્જિન, પછી કલર, મેન વસ્તુ કલર ઉપર જાય. જે તમારી પર્સનાલિટી પડે ને એ કલર. કોઈ ત્રણ ચાર જણા મહેમાન આમ ઊભા હોય ને આપણે swift લઈને નીકળીને આમ જોવે ને, આ હા હા, જયેશભાઈ પટેલ, જયેશભાઈ કેવી ગાડી લાયા, આ હા હા, બાપ રે, એવું થવું જોઈએ, સમજ્યા? એટલે મેન વસ્તુ એ છે, આમ એન્ટ્રી પડવી જોઈએ. આપણે બજારમાં જઈએ ને તો આ ગાડી પણ પસંદ આવી હોય. આ ગાડીને બધી રીતે કમ્પ્લીટ છે, એન્જિન બેન્ડિંગ, સીટના કવર ને ઘરની ગાડી છે. તમે લેવા માટે કોન્ટેક્ટ કરજો. વીડિયો સારું લાગ્યું હોય તો ધડીમ લઈને વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી આવજો.